વલસાડ નેશનલ બ્લાઇન્ડ સ્કુલમાં પારડીના યુવા એડવોકેટે વિદ્યાર્થીઓ સાથે જન્મદિનની ઉજવણી કરી. પારડીના યુવા એડવોકેટ અભિષેક નિલેશ ભંડારી દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ થકી પોતાની વર્ષગાંઠ દર વર્ષે અનેક સંસ્થામાં જઈ ઉજવણી કરતા આવ્યા છે, ત્યારે દર વર્ષની જેમ આ વર્ષે પણ એડવોકેટ અભિષેક ભંડારીએ પોતાની વર્ષગાંઠ નિમિત્તે વલસાડ નનકવાડા National Association for the Blind સ્કૂલના બાળકો સાથે કેક કાપી, ભોજન પીરસી ઉજવણી કરી હતી અને આ ઉમદા કાર્ય સાથે આવનાર યુવા પેઢી પણ પરિવાર સાથે આવી સેવાકીય પ્રવૃત્તિઓ હંમેશ જોતરાયેલ રહે એવું આહવાન કર્યું હતું. અભિષેકના જન્મદિન પ્રસંગે તેમની માતા દીપ્તિબેન અને પિતા નિલેશ ભંડારી તેમજ શાળાના આચાર્ય, શિક્ષકો, મિત્રો દ્વારા શુભકામના પાઠવી આશીર્વાદ આપ્યા હતા. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.